નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ એક હૃદય સ્પર્શી સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. સ્મિતા, લોકરની ચાવી ક્યાં છે? કડક શબ્દમાં ભાવેશ બોલ્યો. સ્મિતા બોલી, કેમ આજે લોકરની ચાવીની તમને જરૂર પડી? એ તારો વિષય નથી. ચાવી ક્યાં છે? કેમ આજે સવારે અચાનક આવું ખરાબ વર્તન વ્યવહાર કરવાનું કારણ? એ તું સારી રીતે જાણે છે સ્મિતા. હું ઘરની નાની નાની બાબતમાં માથું મારતો નથી, પણ જે સૂચના મેં આપી હોય તેનું ઉલ્લંઘન હું ચલાવી લેતો નથી તે તું જાણે છે. છતાં પણ તે. પણ તેમાં શું મોટું આભ તૂટી પડ્યું કે તમે તમારી પત્ની સાથે આવું વર્તન કરો છો? સ્મિતા બોલી. સ્મિતા, કોઈ વ્યક્તિ વિશે એનો ઇતિહાસ ખબર ન હોય તો અયોગ્ય પગલાં ન લેવા જોઈએ. તું શું જાણે છે મારા વિશે? તને મારી માના સ્વર્ગસ્થ થયા પછી હું તેની પિત્તળની થાળી વાટકો અને ચમચી ભોજન દરમિયાન વાપરતો હતો એ ગમતું ન હતું. તું ક્યારની મને આ થાળી વાટકો ચમચી બ્રાહ્મણ અથવા ભંગારમાં આપવાની જીદ પકડતી હતી. તારા સ્વભાવ અને નજર પ્રમાણે મારી માની થાળી એઠી ગોબાવાળી થાળી વાટકી કે ચમચી જ માત્ર હતા. આ બાબતે મેં તને ચેતવણી આપી હતી, તારે જે કરવું હોય તે કરજે પણ આ થાળી વાટકો કે ચમચી માટે કોઈ નિર્ણય લેતી નહીં. છતાં પણ તે એ થાળી વાટકો અને ચમચી ભંગારવાળાને વેચી નાખ્યા. તને મારી માની જૂના ગોબાવાળી થાળી પસંદ ન હોય તો તેના પહેરેલા જૂના ઘરેણાં ઉપર પણ તારો અધિકાર નથી. ચાવી આપ, એ ઘરેણાં હું કોઈ ગરીબ વ્યક્તિને આપી દઉં. સ્મિતા સામું જોઈ રહી. અંદરથી મારો પુત્ર શ્યામ આવ્યો, પપ્પા, આટલા બધા કદી ગુસ્સે નથી થતા, કેમ આજે? મેં આંખમાં પાણી સાથે કીધું, તારી દાદી અને મારી માની એક યાદ તારી માએ ભંગારમાં વેચી નાખી, એ પણ મારી સ્પષ્ટ ના હોવા છતાં. પણ પપ્પા, એ થાળી. બેટા, એ થાળી વાટકા ચમચીનો ઇતિહાસ તારે જાણવો છે? આજે તું અને મમ્મી મારી સાથે આવો. આજે મારે ઓફિસે નથી જવું. હું શ્યામ અને સ્મિતાને લઈ અમારા ગામડા તરફ કારમાં આગળ વધ્યો. મેં ગામડાના મંદિર પાસે કાર ઊભી રાખી. અંદરથી અમે નીચે ઉતર્યા ત્યાં પૂજારી પંડ્યા દાદા દોડતા દોડતા આવ્યા અને ભીખા તું? મારી પત્ની અને મારો પુત્ર શ્યામ મારી સામે જોઈ રહ્યા. એક કોર્પોરેટ કંપનીનો જનરલ મેનેજર જેનો પગાર મહિને બે લાખ રૂપિયા તેને પૂજારી આ રીતે બોલાવે એ તો સ્મિતા કે શ્યામને ખબર જ ન હતી. હું પૂજારીને પગે લાગ્યો. પૂજારી બોલ્યો, બહુ મોટો વ્યક્તિ થઈ ગયો બેટા.
મેં કીધું, આ બધું આ પ્રભુ અને મારી માની કૃપા છે. અમે દર્શન કરવા મંદિરમાં ગયા. દર્શન કર્યા પછી પૂજારીએ કીધું, જમ્યા વગર જવાનું નથી. પૂજારી પંડ્યા દાદાએ પૂછ્યું, બા કેમ સાથે ન આવ્યા? મારી ભીની આંખ જોઈ પંડ્યા દાદા સમજી ગયા. એ બોલ્યા, બેટા, તારી માની અંદર ગજબનો આત્મવિશ્વાસ હતો. ભણી ભલે ઓછું હતી પણ તારો ઉછેર વગર બાપે કર્યો એ છતાં બાપે કોઈ મા ન કરી શકે એવો હતો. પંડ્યા દાદા મારા પરિવાર સામે જોઈ બોલ્યા, આ ભીખલાનું સાચું નામ ભાવેશ છે, પણ ગામ આખું તેને ભીખો કહી પ્રેમથી બોલાવતું. કારણ ખબર છે? શાંતાબાના ઘરે ત્રણ વખત ઘોડિયા બંધાયા પણ કોઈ પણ કારણથી આ બાળકનું મૃત્યુ થતું. ચોથી વાર આ ભાવેશ આવ્યો ત્યારે તેની મા શાંતાબાએ તેના લાંબા આયુષ્ય માટે ચંપલ આખી જિંદગી ન પહેરવાની અને એક વર્ષ પાંચ ઘરે ભીખ માંગીને ખાવાની બાધા લીધી હતી. સવારે માંગીને ખાય, ઘણી વખત પેટ પૂરતું પણ ન મળે. રાત્રે તો એક સમય ખાધા વગર ખેંચી લેતા. એક વર્ષ રોજ કોઈના ઘરે ભીખ માંગવા ઊભું સહેલું નથી. એ પણ ભીખલાના લાંબા આયુષ્ય માટે. ઉનાળો, શિયાળો, ચોમાસું ખુલ્લા પગે ભીખલાના લાંબુ આયુષ્ય માટે ફરતી એ માનું સ્વપ્ન મારી નજર સામે પૂરું થયું. થયું એવું, ભીખલો તો બચી ગયો પણ એક વર્ષનો તેને મૂકીને તેનો બાપ ટૂંકી બીમારીમાં સ્વર્ગસ્થ થયો. શાંતાબા ઉપર આભ તૂટી પડ્યું. છતાં પણ તે હિંમત હાર્યા નહીં. ગામના કામ કરે ત્યારે ભાવેશને અહીં મંદિરમાં વાંચવા માટે મૂકી જાય. ગામ આખાના કામ કરી અહીં આવે ત્યારે શાંતાબા થાકેલા હોય પણ મનમાં દ્રઢ વિશ્વાસ, મારા ભાવેશને મોટો સાહેબ બનાવવાનો છે. શાંતાબાને હું મારી બેન જ માનતો. મારી આંખોમાંથી અવિરત આંસુ વહી રહ્યા હતા. મારો પુત્ર પણ દાદીની વાતો સાંભળી રડી પડ્યો. મારી પત્ની સ્મિતા હાથ જોડી બોલી, ભાવેશ, મને માફ કર. માને સમજવા માટે દસ અવતાર ઓછા પડે. એ પણ રડી પડી અને બોલી, ફક્ત સાંભળીને આટલું દુ:ખ થાય એ જનેતાએ વેઠ્યું હશે ત્યારે કેવું દુ:ખ થયું હશે. ભાવેશે એક બુક કાઢી, પંડ્યા દાદા, એક કામ કરવાનું છે. બોલ બેટા, તું પાછો ક્યારે દેખાવાનો? દાદા, વર્ષોથી મારી એક ઈચ્છા હતી એ અચાનક આજે પૂરી કરવાનો અવસર મળ્યો છે. આ મંદિરની છત્રછાયામાં તમારી દેખરેખ નીચે હું ભણ્યો હતો. આ બે ચેક એક એક લાખના છે. એક મંદિરનો, બીજો તમારો.
અરે બેટા, અરે દાદા, હવે અગત્યનું કામ. મારી મા જે પાંચ ઘરે માંગીને મારા માટે ખાતી એ પાંચ ઘર મને તમે બતાવો. મારી સાથે કારમાં બેસી જાઓ. પંડ્યા દાદાએ પાંચ ઘર બતાવ્યા. એ દરેક વડીલોને પગે લાગી. એ દરેક વડીલોને પગે લાગી એક એક લાખનો ચેક દરેક વ્યક્તિને આપી તેમનો દિલથી મેં આભાર માન્યો. રસ્તામાં પંડ્યા દાદા કહે, બેટા, વાસ્તવમાં લોકો બારમું તેરમું અસ્થિ વિસર્જનમાં મા બાપના મોક્ષ માટે કરતા હોય છે. પણ તે તારી માને આજે ઋણમુક્ત કરી છે તેનો મોક્ષ નક્કી. ધન્ય છે બેટા, તારા જેવા સંતાન દરેકના ઘરે થજો. મંદિરે પંડ્યા દાદાને ઉતારી અમે પાછા ઘર તરફ રવાના થયા. અમારા ઘર પાસે વાસણની દુકાન પાસે સ્મિતાએ કાર ઊભી રખાવી. તે અંદર ગઈ. થોડા સમય પછી એ બહાર આવી ત્યારે તેના હાથમાં મારી માના જૂના થાળી, વાટકી અને ચમચી હતા. સ્મિતાએ મારા હાથમાં મૂકતા બોલી, આ દુકાને મેં કાલે વેચ્યા હતા, આજે હું ફરીથી ખરીદી લીધા. જો આ થાળીનો સેટ વેચાઈ ગયો હોત તો હું મારી જાતને આખી જિંદગી માફ ન કરત. ભાવેશ, મને માફ કર, આ થાળીની તાકાત સમજવા માટે હું નબળી અને નાની પડી. સ્મિતા, હું માફ કરનાર કોણ? મેં તો ફક્ત લાગણીના સંબંધો કેટલા ઊંડા હોય છે તે સમજાવવા તને પ્રયત્ન કર્યો. ચાલ, કારમાં બેસ. બેસું, પણ એક શરતે. મારા પાપોનું પ્રાયશ્ચિત રૂપે હવેથી હું આ થાળીમાં રોજ જમીશ. મંજૂર? સ્મિતા બોલી. ભાવેશ બોલ્યો, સ્મિતા, તને તારી ભૂલ સમજાઈ એ મારા માટે ઘણું છે. તું જમે કે હું જમું એ અગત્યનું નથી. આવી આદર્શ કોઈ પણ વ્યક્તિ હોય તેને જીવતા અને તેમના ગયા પછી પણ આદર આપવો એ આપણી ફરજ બને છે. બાકી સ્મિતા, પ્રેમનું બંધન એટલું પાકું હોવું જોઈએ કે કોઈ તોડવા આવે તો એ પોતે જ તૂટી જાય. મિત્રો, આવા જ હૃદયસ્પર્શી અને જીવનમાં કંઈક શીખ મળે તથા સત્ય ઘટના આધારિત વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો.